તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં હશો. તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે કોઈ વ્લોગ નથી બતાવવાના મેં તમને, કે આજે કોઈ સ્પેસિફિકલી વ્લોગ નથી. આજે મારી જે લાઈફ છે, હું આજે જે મુકામ પર છું ત્યાં કઈ રીતના પહોંચ્યો, એના પાછળ કેટલો મારે સંઘર્ષ કરવો પડ્યો, એના વિશે આજ હું તમારી સામે વાત રજૂ કરવા માંગુ. મારી જ કહાની, મારી કહાની રજૂ કરીશ તમને. તો મારી કહાનીની આપણે શરૂઆત કરીને મારા બચપનથી. તો બચપન સારું એવું ગામડામાં રહ્યું. મારું ગામ હતું નીલપર, તાલુકો રાપર, કચ્છ. ત્યાંનો છું હું મૂળ તો. ત્યાં મેં મારું જે ભણતર છે પ્રાથમિક શાળામાં ને સરકારી સ્કૂલમાં ટ્વેલ્થ સુધી ત્યાં સુધી ભણ્યો. પછી હું ગયો ભુજ હાયર સ્ટડી માટે, વધારે ભણવા માટે. ત્યાં મેં એક હોસ્ટેલ હતી અમારી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોસ્ટેલ, ત્યાં ત્યાં રહ્યો, ત્યાં સ્ટડી કરી. કોલેજ ચાલુ હતી મારી, રોજ સવારે આઠ વાગે જવાનું ને બાર વાગે છૂટી. તો પછી ત્યાં એક સિચ્યુએશન એવી આવી કે પરિવારની સ્થિતિ સારી નથી, બરોબર? તો એના કારણે મારે કંઈક કામ કરવું પડતું હતું કે જેના કારણે હું ઇન્કમ, પોતાનો જે ખર્ચો છે એ હું ઉપાડી શકું. કોઈ પાસે મતલબ ઘરે માંગતા થોડી શરમ આવતી કે યાર ઘરે આમ મારાથી નાના બે ભાઈઓ છે, નાની બેન છે, બરોબર? તો એ લોકોને મારા મમ્મી પપ્પા જોવે કે પછી મને જોવે. તો મેં એવું વિચાર્યું હતું કે હું સ્ટડી કરીશ આઠ વાગ્યાથી અગિયાર બાર વાગ્યા સુધી, જે કોલેજ હોય ત્યાં સુધી કોલેજ જઈશ, એના પછી જે ટાઈમ બચતો હતો એમાં હું કામ કરતો હતો. જેમાં મેં બૂટ ચંપલની દુકાન પર બી કામ કરેલું છે, પછી મૂવી થિયેટરમાં બી કામ કરેલું છે. જેવા મને મને આજ બી યાદ છે, એ ટાઈમ હતો કરીબ બે હજાર તેર ચૌદની આસપાસનો જ હતો, બરોબર? તો ત્યાં મેં મહિનાના ચાર હજાર સાડા ચાર હજાર જેવા મને મળતા, બરોબર? ત્યાં બી કામ કરેલું છે. પછી એક ટાઈમ એવો આવ્યો કે મને હોસ્ટેલમાં રહેવાનો મોકો ના મળ્યો, કારણ કે એમાં શું છે કે હાયર સ્ટડીવાળા જે લોકો જેમની પાસે પર્સન્ટેજ વધારે હોય ને એ લોકોને રાખતા હતા. તો અમારે પછી રેન્ટ પર રહેવાનો વારો, તો મારો ખર્ચો તો ઓર વધી ગયો. તો મારે મેં હવે એવું કર્યું કે દિવસના તો કામ કરીશ કરીશ, રાત્રે બી કામ કરીશ, બરોબર? તે રીતના મારે બે કામ કરીને મારો ખર્ચો હું નીકાળતો હતો. તો બપોરના બાર વાગ્યેથી હું કામ કરવા જતો આપણે મૂવી થિયેટરમાં, બરોબર? ને ત્યાં કામ કરીને રાતના આઠ નવ વાગે આવતો. આઠ નવ વાગે આવીને હું એક ટાઈમ જમતો નહીં મિત્રો, કારણ કે પૈસા બચે એના માટે, મારે આગળ પૈસા માંગવા ના પડે. હું બપોરે જમતો નહીં, હું સામના સાંજના ટાઈમે જ જમતો. તો પછી રાતના નવ વાગ્યાથી પછી હું ફ્રી હતો, તો મેં એવું કેટરિંગ જોઈન કર્યું મેં, જેમાં કેટરિંગમાં અમને, મને આજ બી યાદ છે કે બસો કે અઢીસો રૂપિયા મળતા અને પ્લસ એની વસ્તુ એ હતી કે એમાં જમવાનું પણ ફ્રી આવતું, એટલે હું ત્યાં જતો હતો, બરોબર. તો હવે મિત્રો થયું એવું કે એક દિવસ અમે ગયા કેટરિંગ સર્વિસમાં, બરોબર, કામ કરવા માટે. ત્યાંથી પાછા આવતા હતા રાતના કરીબ બે કે ત્રણ વાગ્યા હશે ને એક જોરદાર એક્સિડન્ટ થયો ગાડીનો. મને તો ખ્યાલ બી નતો, કારણ કે હું નીંદરમાં હતો, બરોબર, પાછળ બેઠેલો. તો અમારે ગાડી હતી તુફાન ગાડી, જે તમને જોઈ હશે તમે, બહુ લાંબી આવે છે, બરોબર. તો એમાં મારી સાથે કરીબ વીસ પચીસ છોકરાઓ હતા, જે મારા કોલેજના જ હતા, મારા હોસ્ટેલના જ હતા. તો હવે એમાં થયું કે એક્સિડન્ટ થયો તો મને કાંઈ હોશ નહોતો. પછી જેવો હોશ આવ્યો ને તો કમરમાં એટલો ખતરનાક દુખાવો ચાલુ થઈ ગયો ને કે ખબર જ ના પડી કે શું થયું, કેમ થયું. ને ગાડી એટલી જોરદારથી એક્સિડન્ટ થયો હતો ને કે ગાડી વચ્ચેથી અંદરની તરફ વળી ગઈ હતી, એટલી બધી મો વિચાર કરો કે આપણે જે તુફાન ગાડી છે એ એટલી મોટી ગાડી અને એ એટલી જોરદાર ટક્કરથી ડિવાઈડર સાથે કે અંદરની તરફ વળી ગઈ. એક એક વ્યક્તિનો તો પગ બી ભંગાઈ ગયો હતો, બાકી બધાને નોર્મલ ઈજાઓ હતી. મને કમરમાં બહુ દુખાવો થયો, મને ખબર નહીં કે શું થયું, પણ હું બેહોશ થઈ ગયો. પછી તો મને મારા જે મિત્રો હતા એ બધાએ ગાડીમાંથી કાઢીને બહાર રાખ્યો. પાછી એકસો આઠને બોલાવી, એકસો આઠ એમ્બ્યુલન્સ આવી, મને લઈને હોસ્પિટલમાં ગયા. હોસ્પિટલમાં ગયા ને તો ત્યાં પછી એમ કીધું કે તમારે સિરિયસ ઇન્જરી છે, તમારા પેરેન્ટ્સને બોલાવવા પડશે. હવે મિત્રો આપણે તો મમ્મી પપ્પાથી કેટલો ડર લાગે કે યાર કાંઈક બારે ભણવા મોકલ્યા હોય ને તમને આવું થઈ જાય તો પછી કઈ રીતના બોલાવો, બહુ ડર લાગતો હતો, પણ તો બી બોલાવવા પડ્યા. આવ્યા પછી એ લોકોએ મારું એમઆરઆઈ સ્કેન કર્યું. એમાં એવું જાણવા મળ્યું કે મારી જે કમરની નસ છે ને, જે આપણે મણકા આવે ને પાછળ, એની નસ બ્લોક થઈ ગઈ છે, જેના કારણે શાયદ હું ચાલી નહીં શકું. આ સાંભળીને મને એમ થયું કે આવું ના થઈ શકે, આવું હોય નહીં કોઈ દિવસ, મેં જોયું તો છે નહીં, આગળ થોડું સારવાર થશે તો આપણે ઠીક થઈ જશું. તો પછી એમણે મને વધારે સારવાર માટે અમદાવાદ મોકલ્યો. અમદાવાદ મેં એક દોઢ મહિનો રહીને સારવાર કરાવી, પણ તો એ સારું નહોતું થતું. મને એક નંબર બે નંબરની પણ ખબર નથી પડતી, ઓટોમેટિક નીકળી જતું. મને વિચાર નહોતો આવતો કે હું શું કરું, કંઈ ખબર નથી પડતી. પણ હોપ કે બધાએ થોડો સાથ આપ્યો એટલે થોડી હિંમત રહી મને. પછી ઘરે લઈ ગયા મને પાછા નીલપર. નીલપરમાં હવે એવું છે કે ત્યાં પાણીની સમસ્યાઓ બહુ છે ગાઈસ. પેલા અત્યારે તો થોડી સોલ્વ થઈ છે, પહેલાં બહુ હતી કે પાણી આવતું ના આવતું એવું એવું થતું. પાણીની સમસ્યા બહુ, નાવા ધોવાનું ને પછી ત્યાંથી ત્યાં તો પથરાળ વિસ્તાર આખો, રેતીવાળો પથરાળ ને એવો બધો વિસ્તાર, એમાં તો હું કઈ રીતના જીવીશ મને કંઈ ખબર જ નથી પડતી.
પછી મેં કીધું હવે શું કરું, મારે લાઈફમાં કાંઈક તો કરવું પડશે ને. પછી જો આપણે લાઈફમાં એવું હોય કે કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર હોય ને તો એક દિવસ એનો સંભાળ લે, એક મહિનો લે, એક વર્ષ સંભાળ કરે, પછી લોકો કંટાળી જાય એ વ્યક્તિથી. મારી સાથે બી એવું થયું કે ધીરે ધીરે બધા લોકો દૂર થતા ગયા, પણ તો બી મેં હિંમત ના હારી. મારું કામ જે હતું એ હું કરતો, રોજ એક્સરસાઇઝ કરતો. હું હું મારાથી જેટલું થતું ને એટલી વસ્તુ હું કરતો. હું કોઈને કહેતો નહીં કે ભાઈ મને તમે આ વસ્તુ કરી આપો. મને ચીડ મચતી કે યાર હું ના કહી શકું, હું કેમ આટલો મોટો થઈને હું શું કામ કોઈને બીજાને કહું મારું કામ કરો, બરોબર. તેમ છતાં મેં હિંમત ના હારી. પછી વચ્ચે કંઈક એવું પર્સનલ છે ગાઈસ જે નહીં કહી શકું તમને, એવો ફેસ એવો સમય આવ્યો જેમાં મારા મમ્મી પપ્પા બંને અલગ થઈ ગયા, બરોબર. મારા ભાઈ ને મારા બેન એ બધા મારી મમ્મી સાથે જતા રહ્યા. હવે ઘરમાં રહ્યો હું અને મારા પપ્પા એકલા, બરોબર. મારા પપ્પા તો સવારે કામે જતા રહેતા, એકદમ રાત્રે આવતા. આખો દિવસ ઘર હું સંભાળતો કહીશ, કપડાં ધોવા, વાસણ ઘસવા, કચરા પોતા કરવા, એ ત્યાં સુધી જમવાનું બનાવવું. જમવાનું બનાવવાનું મને પહેલેથી જ શોખ છે. તમે મારા બ્લોગમાં જોતા હશો કે હું જમવાનું બહુ ટાઈમ બનાવું જ છું. એ બધું વસ્તુ કરતે પણ ખબર નહીં હવે મારા પપ્પાને મારાથી એટલી લાગતી નથી, તો મને હર વખતે કંઈક ને કંઈક બહાનું કાઢીને કોઈ પણ વસ્તુમાં મને કહેતા રહેતા કે આવું કેમ કરે છે ને આમ ને તેમ, પણ તો બી હું સહતો. પણ પછી મને એવું હોય કે હવે હું શું કરું લાઈફમાં, હું શું કરીશ, સાવ હારો હાર માની ચૂક્યો હતો ગાઈસ. ત્યાં મારી દાદી, મારી દાદી ખરેખર જે હતા ને એમણે મને એટલો તાકાત આપી, એટલો વિશ્વાસ જગાવ્યો ને કે હું કહી નથી શકતો. ખરેખર મને એક અંદરથી ફિલિંગ આવી કે ના, હું હવે કંઈક કરી શકીશ મારા માટે. પણ તો બી શાયદ ભગવાનને એ વસ્તુ મંજૂર નથી, મારા દાદી બી ઓફ થઈ ગયા. તે મને મારા લાઈફનો સૌથી મોટો આઘાત મને ત્યારે લાગ્યો કે જે એક વ્યક્તિ હતું જે મને સપોર્ટ કરતો હતું એ બી મારાથી દૂર થઈ ગયો, બરોબર. પછી પપ્પા એક દિવસ કંટાળીને કીધું કે હવે તું તારા રસ્તે જા અને મને મારી જિંદગી જીવવા દે. ગાઈસ મારે શું કરવું, હું આવી હાલતમાં ક્યાં જાઉં, ક્યાં જાઉં હું આવી હાલતમાં? મારા પપ્પાએ મને બહુ સપોર્ટ કર્યો, નથી કર્યો એમ નથી કરતો, બહુ સપોર્ટ કર્યો, પણ એક ટાઈમ ઉપર એમણે એવું કહી જ દીધું મને. તો મેં કીધું પપ્પા મને થોડો ટાઈમ આપો, હું કંઈક કરીશ, પછી તમે મને જવા દો. મેં સોશિયલ મીડિયામાં મને વધારે રસ હતો. સોશિયલ મીડિયા દ્વારા મને અમદાવાદમાં એક હોસ્ટેલ છે અપંગ માનવ મંડળ કરીને, ત્યાં અપંગ લોકોને ફ્રીમાં રાખે છે, રહેવાનું, જમવાનું, ખાવાનું ફ્રી આપે છે, સ્ટડી કરાવે છે, એમને કોમ્પ્યુટર શીખવાડે છે, એમની સ્કિલ ડેવલપ કરીને જોબ અપાવે છે. મેં વિચાર્યું ભલે હવે પપ્પાએ આવું કહી દીધું છે તો આપણે જતા રહીએ અને ત્યાં હું રહીશ, સ્ટડી કરીશ, જો મારા નસીબમાં લખ્યું હશે તો સારું થશે. મેં હિંમત ના હારી મિત્રો. દુઃખ તો બહુ થતું હતું, અંદરથી દુઃખ થાય પણ કોને કહેવું મિત્રો.
તો પછી હું ત્યાંથી જેટલું મારું સામાન હતું એકલો લઈને નીકળ્યો. વિચાર કરો એ વ્યક્તિ, ત્યારે મારી પાસે પચાસ રૂપિયા હતા. હું વગર ટ્રેન ટિકિટે ત્યાંથી અમદાવાદ આવ્યો. મને ખબર નથી કે હું ક્યારે પાછો નીલપર જઈ શકીશ કે નહીં જઈ શકું. અમદાવાદ આવ્યો. અમદાવાદ આવીને એ હોસ્ટેલનો સંપર્ક કર્યો મેં. ત્યાં જઈને મેં વાત કરી કે આ રીતના પરિસ્થિતિ છે મારી, તમે જોઈ લો, તમને જે ઠીક લાગે. તો એમણે મને મંજૂરી આપી. હું રહ્યો ત્યાં. ત્યાં મને નવા લોકો મળ્યા, એમની સાથે મિત્રતા થઈ, એમની સાથે સ્ટડી કરી. એક એક કહું ને કે એક એક તરફ દુઃખ તો હતું ઘરથી દૂર જવાનું, જ્યાં આપણું બચપન નીકળ્યું હોય મિત્રો, ત્યાંથી દૂર જવું એટલે તમે જ વિચારી શકો કેવું હોઈ શકે. પણ તો બી ધીરે ધીરે એ વસ્તુમાંથી દૂર જવા માટે મેં મારો ફોકસ પૂરો સ્ટડીમાં લગાવ્યો. મેં ડિજિટલ માર્કેટિંગ શીખ્યું, સોશિયલ મીડિયા માર્કેટિંગ શીખ્યો, જેનાથી હું આગળ જતાં કોઈ જોબ કરી શકું અને કોઈ સારી જગ્યાએ સેટલ થઈ શકું, બરાબર. પણ હવે ભગવાનને ફરી પાછું કંઈક મંજૂર હતું કે મારી સ્ટડી તો કમ્પ્લીટ થઈ ગઈ અને ત્યાં એક એવો રૂલ છે કે ત્યાં તમને એક વર્ષ જ રાખે, એક વર્ષ પરથી ના રાખે એમ. મને એક ટેન્શન હતું કે હું એક વર્ષ રહી તો જઈશ પણ પછી ક્યાં જઈશ, મારું કોઈ ઘર વર તો છે નહીં, બરોબર. તો મેં સ્ટડી કરીને પછી જોબ શોધવાનું સ્ટાર્ટ કર્યું. લાખ કોશિશ કરવા છતાં મને જોબ નથી મળતી ગઈ. એટલી કોશિશ મેં કરી, એટલી કોશિશ મેં કરીને કે તમે વિચારશો નહીં. મેં હું જોબ માટે, ખાલી જોબ માટે છે ને લખનઉ, પંજાબ, રાજસ્થાન, મુંબઈ, અડધું ઇન્ડિયા ફરી આવ્યો, પણ ક્યાંય જોબ નહીં. અમદાવાદમાં એટલી બધી કોશિશ કરી, એટલા બધા ઇન્ટરવ્યૂ આપ્યા, પણ ક્યાંય સક્સેસ ના મળ્યું. ત્યારે મારી લાઈફમાં એક વ્યક્તિની એન્ટ્રી થાય છે, જેમને આજ હું જે કાંઈ પણ છું ને એમના લીધે છું, રીતેશ વ્યાસ. એમની નજર મારા પર પડી, એમને મારામાં કંઈક દેખાણું, કંઈક છે આ વ્યક્તિમાં. એમણે મને જોબ આપી. એક કંપની જે હતી એ કંપની પાસે મને મોકલ્યો કે તું થોડા દિવસ જઈને શીખ કઈ રીતના કરે છે. હું ત્યાં પંદર વીસ દિવસ માટે ત્યાં રહ્યો અને ત્યાં રોજ જતો અને શીખતો. પછી એમની રેસ્ટોરન્ટ હતી એક અમદાવાદમાં જ, તો ત્યાં મેં એમનું માર્કેટિંગ સંભાળ્યું, બરોબર. હું હોસ્ટેલથી રોજ સવારે નીકળતો, બરોબર, એક કિલોમીટર ચાલીને જતો ને ત્યાં બીઆરટીએસ બીઆરટીએસમાં બેસીને પાછો જોબનું જે સ્થળ હતું, જ્યાં બીઆરટીએસ સ્ટેશન હતું ત્યાં ઉતરતો, ત્યાંથી પાછું અઢી કિલોમીટર ચાલીને જવાનું. રોજ આવા જવાના મારે પાંચ કિલોમીટર તો ચાલીને, વ્હીલચેર ચાલીને જવાનું, વ્હીલચેર ચાલીને આવવાનું. એ રીતના પાંચ કિલોમીટરના રોજ થતા હતા. તો મેં એ વસ્તુ કરી, મને ખબર હતી કે હવે હું કંઈક કરી શકીશ, કંઈક બની શકીશ હું, બરોબર. હું આવડી મોટી રેસ્ટોરન્ટનું માર્કેટિંગ કર્યું અને એના પછી આગળ જતાં મને બહુ બધી ઓપોર્ચ્યુનિટી મળવા માંડી. પછી તો પછી તો મેં મારી સ્કિલ ડેવલપ કરી, આગળ આગળ હજી વધારે શીખ્યો. પછી લાઈફમાં એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો મારે કે સોશિયલ મીડિયા દ્વારા મને મધુની મુલાકાત થઈ. સોશિયલ મીડિયા દ્વારા મધુ સાથે મુલાકાત થઈ, મધુ સાથે ફ્રેન્ડશીપ થઈ, વાતો થઈ. પછી અમારે શું કહેવાય, આપણે લવમાં ફેરવાઈ ગઈ અમારી ફ્રેન્ડશીપ. ને એ મને સમજી, એ મારી હેન્ડીકેપ હું છું એ ના જોયું ને એ મારું દિલ જોયું, મારું વ્યક્તિત્વ કેવું છે એ જોયું, એનાથી પ્રેમ કર્યો એણે. બરોબર. મને એક વિચાર તો એ હતો, એણે મને પ્રેમ તો કર્યો, એ મારાથી મેરેજ બી કરવા માંગતી હતી, પણ મારા પાસે રહેવા માટે કાંઈ હતું નહીં. હું પોતે હોસ્ટેલમાં રહેતો હતો, એને ક્યાં રાખીશ, બરોબર. તો પછી મેં કીધું જે થાય જોયું જ હશે. મેં એક મકાન લીધું ભાડે, અને હાલ જ્યાં રહી છીએ અમે છ હજાર જેવું એનું શું કહેવાય ભાડું છે. ને મધુને એકવાર કીધું, મધુ હું તારી સાથે મેરેજ કરવા તૈયાર છું. એક જ વાર મેં કીધું એને, અને એ બધું છોડીને આવી ગઈ મારા મારી પાસે. હવે એમાં પાછું અમારે બહુ બધા વસ્તુઓનો સામનો કરવો પડ્યો. એ ક્યારેક આપણે વાત બીજા બ્લોગમાં વાત કરશું ક્યારેક અમારી લવ સ્ટોરી વિશે પૂરી. પણ મધુ છે ને એ અત્યારે મારી લાઈફમાં એક એવું વ્યક્તિ છે જેણે મને ખરેખર સમજ્યો હોય, જેણે મને મારો હેન્ડીકેપ છું, હું કંઈ કરી નથી શકતો એ નથી જોયું, એણે મારું વ્યક્તિત્વ જોયું ને આજે મારી સાથે સાથે ખડી છે. ને આજે હું માર્કેટિંગ એટલા લોકોનું કરું છું, માર્કેટિંગમાં મને એટલી કમાણી થાય છે કે આજે હું મારા મારો અને મારા પરિવારનો પૂરો ખર્ચો ઉપાડી શકું છું. હમ અગલા વ્લોગ બનાએંગે जिसमें हम हमारे लव स्टोरी के बारे में बताएंगे कि क्या क्या चैलेंज है, आपके पापा ने क्या किया, कितना प्रॉब्लम हुआ।
हम्म। बहुत मजा आएगा सच में हमारा लव स्टोरी सुनने में।
દૂસરાથી અલગ નથી. આજે અમારે દોઢ વર્ષ જેવું થઈ ગયું અમારે મેરેજને, અમે સાથે જ છીએ ને આજે બહુ સારું કમાવું છું. આજે લોકોના કોલ આવે છે નીલ પર ક્યારેક એક બે વાર જઈ બી આવે હું. ફાધરથી મુલાકાત નથી થઈ હજી મારી. બહુ લોકો જે મને એમ કહેતા હતા કે તું કાંઈ નહીં કરી શકે, બસ ઘરે બેસી રહીશ ને હસતા હતા. હું કપડાં ધોતો, વાસણ ધોતો એ જોઈને હસતા હતા. મને એટલો એટલો એટલા સુધી રોયો છું ને હું રાત રાત પર. એક વ્યક્તિ હતું જે મારી દાદી જે મને સમજતા હતા, એ બી જતા રહ્યા, એના પછી તું સાવ એકલો થઈ ગયો. ને મને કોઈ પણ સંભાળ્યો છે ને તો એ છે મધુ. આજે મારી લાઈફમાં જે કાંઈ છે ને, જે કાંઈ પણ હું અત્યારે હાસિલ કર્યું છે ને, એ મધુના લીધે હાસિલ કર્યું છે. બરોબર. આ ગાઈઝ મારી કહાની હતી, શોર્ટ એન્ડ સિમ્પલ. વધારે લાંબી થઈ ગયો તો માફ કરજો. ને આગળ અમે ક્યારેક અમારી લવ સ્ટોરીની બી કહાની તમને કહેશું. બરોબર. તો કેવું લાગ્યું તમને? સારું લાગ્યું છે. જે બી તમા તમારી બી જે કહાની હોય, તમારે તમે જે કાંઈ કહેવા માંગતો હોય એ મને કોમેન્ટમાં કહેજો. તમારી સાથે વાતચીત કરવામાં અમને બી ખૂબ મજા આવે છે. ને જો અમારી કહાની તમને સારી લાગી હોય, પ્રેરણાદાયક લાગી હોય તો લાઈક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ બી કરી દેજો. થોડો સપોર્ટ કરજો મિત્રો, તમારે સપોર્ટની બહુ જરૂરત છે અમને. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આ દિનેશ સોલંકીના જય માતાજી, જય ભોલેનાથ. મળીએ, આવજો.